પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. 2 દિવસના પ્રવાસ દરમિયાન વડાપ્રધાન વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે તથા અનેક વિકાસ કાર્યોના Khantmuhurta તેમજ લોકાર્પણ કરશે. પીએમ મોદીના 2 દિવસીય પ્રવાસની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આ વર્ષે પ્રથમવાર કેવડિયા ખાતે એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરેડ આવતીકાલે 31મી ઓક્ટોબરે યોજાશે. જેની ખાસ વાત એ છે કે દર વર્ષે દિલ્હીમાં 26મી જાન્યુઆરીએ યોજાતી પરેડ જેવી જ ભવ્ય પરેડ કેવડિયા એકતાનગર ખાતે પહેલીવાર યોજાશે. આ પરેડમાં દેશના વિવિધ બેન્ડ પણ જોડાશે. પ્રધાનમંત્રીના 2 દિવસના કાર્યક્રમની વિગતવાર વાત કરીએ તો આજે પહેલા દિવસે સાંજે 5 વાગ્યે કેવડિયા હેલીપેડ પર પીએમ નરેન્દ્ર મોદીનું આગમન થશે. સાંજે 5:10 કલાકે 25 નવી ઈ બસોને વડાપ્રધાનના હસ્તે લીલી ઝંડી અપાશે અને પર્યાવરણને અનુકૂળ પરિવહનને પ્રોત્સાહન અપાશે. સાંજે 6:30 વાગ્યે Narmada dam view point number 1ની મુલાકાત લેશે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રૂપિયા 1220 કરોડના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને Khantmuhurta કરશે. સાંજે 6:45 કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેમાં નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા લોહ પુરુષ નાટક ભજવવામાં આવશે. વડાપ્રધાન આ નાટકને પણ નિહાળશે. સાંજે 7 કલાકે સર્કિટ હાઉસ ખાતે પીએમ મોદીનું રાત્રિ રોકાણ થશે. આવતીકાલે વડાપ્રધાનના પ્રવાસનો બીજો દિવસ રહેશે. સવારે 8:10 કલાકે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચરણોમાં PM Modi પુષ્પાંજલિ અર્પણ કરશે. સવારે 8:15થી 10:30 દરમિયાન રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે. એકતા પરેડ નિહાળશે અને સંબોધન કરશે. સવારે 10:45 કલાકે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આરંભ પ્રોગ્રામ યોજાશે, જેમાં આઈએએસ, આઈપીએસ સહિત લગભગ 800 જેટલા લોકો સાથે વડાપ્રધાન સંવાદ અને સંબોધન કરશે. બપોરે 12:20 કલાકે PM Modi કેવડિયાથી વડોદરા જવા માટે રવાના થશે અને બપોરે 1 કલાકે વડોદરાથી દિલ્હી તરફ પ્રયાણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના પ્રવાસ દરમિયાન અનેક પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને Khantmuhurta કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 2 દિવસના કાર્યક્રમમાં walkway phase 2, smart bus stop phase 2, protection wall and levelling, Satpura protection wall, bonsai garden, Narmada Ghat parking અને નવા રહેણાંક મકાન સહિત વિવિધ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ, Khantmuhurta થશે, જે કેવડિયાના વિકાસને નવી ગતિ આપશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો Swaraj. ધન્યવાદ.